નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને આજે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 14/9/2025ને રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે ગરીબને ઘઉં ગોળ દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આપણા ઘરની કોઈ પણ સ્ત્રીનું અપમાન આજે આપણે નહીં કરીએ. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે શરૂઆત સૂર્યને જલ ચડાવીને કરવાની અને આજે કોઈક ધાર્મિક સ્થળની મુલાકાત અવશ્ય લેજો. શું નથી કરવાનું? મિત્રો, કોઈને પણ ખોટી સલાહ આપતા નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે કોઈ ગરીબને મીઠી વસ્તુ દાનમાં આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને ખોટો વાયદો નહીં કરવો. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પોતાના ઘરના અંગત કામોમાં ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે કોઈ વાયદા રૂપે લખાણ કરવું નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે નાના તાંબાના વાસણમાં ગોળ ભરીને મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈને પણ પોતાના પૈસા વ્યાજે આપવા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોતાના આરોગ્યની કાળજી રાખવાની છે. શું નથી કરવાનું? મિત્રો, આજે બાળકો પર ગુસ્સો નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પોતાનું કોઈ કામ અટકેલું હોય ને તો વડીલની સલાહ લેવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં આળસ નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે એક મુઠ્ઠી કાળા સફેદ તલ માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ અપશબ્દ નહીં બોલતા. ધનરાશિ રાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે ઘરે આવેલા મહેમાનોની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિની ઈર્ષ્યા નહીં કરતા. makar રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ અને જલમાં એક ચપટી ગોળ અવશ્ય નાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ બહાર અજાણી જગ્યા પર જમવું નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ઘઉં, ગોળ, તાંબુ અને લાલ વસ્ત્ર આ વસ્તુઓ મંદિરમાં, શિવ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા ખર્ચા બિલકુલ કરવા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે શિવજીની આરાધના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સ્ત્રીને પરેશાન નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.